દર્શક મિત્રો, પહેલાં તો તમારું અમારું યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરવામાં આવે છે મિત્રો, કારણ કે આપણા આ ધારાસભ્યો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ચૂક્યા છે. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો તમે ધ્યાનથી જોઈ લો. તો મિત્રો, તમે વિડીયો જોઈ ગયા હશો કે આપણે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ચૂક્યા છે અને તેમનું હાર્દિક સ્વાગત પણ કરવામાં આવે છે. મિત્રો, કહેવામાં આવે તો આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ચૂક્યા છે અને તેનું ખૂબ જ ભવ્યથી સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, શું તેને ગુજરાત હાઈકોર્ટ તેને 11 તારીખે તેને ચુકાદો આપવાની છે? તો મિત્રો, તમને કેવું લાગે છે તમે કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવી દેજો. તો મિત્રો, વાત કરવામાં આવે તો આપણે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ચૂક્યા છે અને હવે આપણા લોકોના હવે આપણે ચૈતરભાઈ વસાવા શું તેમને નિર્દોષ સાબિત કરી શકશે? તો તમને મિત્રો શું લાગે છે? મને એવું લાગે છે આ ખિલાફ ચૈતરભાઈ વસાવા જો આમ આદમી પાર્ટી સાથે જોડાવા માંગતા હશે તો તેમને ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને જામીન અરજી ચૂકવણા કરવામાં આવશે. મિત્રો, મારું તો એવું જ કહેવું છે. મિત્રો, તમારું શું કહેવું છે તમે જલ્દી કોમેન્ટમાં બતાવી દેજો. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો તમારી ચેનલ લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવા નવા અમારી ચેનલમાં નવા નવા વિડીયો આવતા જ હોય છે. તો મિત્રો, વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા અત્યારે જેલ હાલમાં કહેવામાં આવે તો જેલની બહાર આવી ચૂક્યા છે. મિત્રો, તમે પણ આ વિડીયો તમે ધ્યાનથી જોઈ શકો છો અને તમારા મિત્રો સુધી તમે શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, જય હિન્દ.